જય શ્રી કૃષ્ણ, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે આખા કારેલાનું શાક. તો આખા કારેલાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં કારેલા લઈ લીધા છે. એને આવી રીતના છાલ ઉખડીને બે ભાગમાં મેં કાપીને તૈયાર કરી લીધા છે, કેમ કે કારેલા મોટી સાઇઝમાં છે એટલે આવી રીતના બે ભાગ કરી લીધા છે. તમારે જો નાની સાઇઝમાં હોય તો બે ભાગ કરવાની કંઈ જરૂર નથી. બે સાઇઝથી કાપીને મેં છાલ ઉખડીને તૈયાર કરી લીધા છે. હવે આપણે બોઇલ કરી લેશું કારેલાને. અહીં મેં કારેલા કુકરમાં એડ કરી દીધા છે. હવે તેમાં અડધી ચમચી હળદર અને એક ચમચી જેટલું મીઠું એડ કરી દેશું. મીઠું એડ કરવાથી કારેલાનું છે તે કડવાપણ સેજ ઓછું થઈ જાય છે બાફતી વખતે. હવે આપણે પાંચ વિસલ વગાડીને કારેલા છે તેને સારી રીતના બોઇલ કરી લેશું. તો પાંચ વિસલ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કારેલા સારી રીતના બોઇલ થઈ ગયા છે. હવે અંદર જે બી છે તે પણ આસાનીથી નીકળી જશે, તેને આપણે કાઢી લેશું. હવે ભરેલા કારેલા બનાવવા માટે આપણે મસાલો તૈયાર કરી લેશું. તેના માટે સૌથી પહેલાં મેં બે ચમચી તેલ લઈ લીધું છે અને અડધો બાઉલ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. એકદમ ગેસની ફ્લેમ લો રાખીને આપણે ચણાના લોટને શેકી લેવાનો છે બ્રાઉન થાય ત્યાં સુધી. તમે જોઈ શકો છો તેલ છે તે છૂટું પડવા માંડ્યું છે. આપણો મસાલો છે તે સરસ રીતના શેકાઈને તૈયાર થઈ ગયો છે. કલર છે તે સહેજ બ્રાઉન થઈ જાય ત્યાર પછી આપણે લોટ લઈ લેશું. સતત હલાવતું રહેવાનું છે જેથી લોટ છે તે નીચે બેસી ન જાય. તો અહીં તમે જોઈ શકો છો લોટ સરસ બ્રાઉન એવો શેકાઈ ગયો છે. હવે બધા જ મરી મસાલા એડ કરી દઈશું, જેમાં અડધી ચમચી હિંગ, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, બે મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, બે મોટી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. શાક છે તે સરસ ખાટું મીઠું બને તેના માટે આપણે ગોળ એડ કરી દઈશું. ગોળ એડ કરવાથી કારેલાનું શાક છે તે કડવું નહીં લાગે. લીંબુનો રસ એડ કરી દઈશું જેથી મસાલો છે તે સરસ ખાટો મીઠો બનીને તૈયાર થાય, જેથી આખા કારેલાનું શાક છે તે સરસ ટેસ્ટી બને. લીંબુનો રસ પણ એડ કરી દીધો છે. હવે આપણે આદું ખમણી લેશું. આદું નાખવાથી શાકમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. બધા જ મરી મરી મસાલા એડ કરી દીધા છે. હવે સારી રીતના આપણે મસાલાને મિક્સ કરી દઈશું બધા જ મસાલો.
તો અહીં મસાલો સારી રીતના મિક્સ થઈ ગયો છે. હવે આપણે અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું. તમે ચાહો તો વરિયાળી પણ એડ કરી શકો છો. સારી રીતના છૂટો છૂટો આપણો મસાલો ભરેલા કારવા કારેલા બનાવવા માટે તૈયાર છે. હવે થોડો થોડો મસાલો લઈને આપણે કારેલા ભરી લેશું. મસાલો છે તે બહુ નહીં ભરવાનો, કારેલામાં સહેજ સહેજ ઓછો ભરવાનો, જેથી કારેલાનું શાક સરસ ટેસ્ટી બનીને થાય. બહુ દબવીને નથી ભરવાનું. બધા જ કારેલા આવી રીતના ભરીને તૈયાર કરી લેશું. તો અહીં બધા જ કારેલા મેં ભરીને તૈયાર કરી લીધા છે અને મસાલો પણ થોડોક વધ્યો છે તે આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું. હવે શાક વઘારવા માટે અહીં મેં ત્રણ ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે તેમાં એક ચમચી રાઈ, એક ચમચી જીરું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરી દઈશું. હળદર બહુ એડ નથી કરવાની, કેમ કે કારેલા બાફતી વખતે આપણે હળદર એડ કરી જ છે. હવે લસણ એડ કરી દઈશું, કેમ કે લસણ વગર શાક છે તે કારેલાનું અધૂરું છે. તમે ચાહો તો લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો, પણ અહીં મેં લસણ આખું લીધું છે. કારેલાના શાકમાં લસણ આખું એડ કરવાથી શાકનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે એક ટમેટું સુધારીને તૈયાર કર્યું હતું તે એડ કરી દીધું છે. હવે આપણે ટમેટાના ભાગનું મીઠું એડ કરી દઈશું. મસાલામાં પણ મીઠું એડ કર્યું છે અને આપણે બાફતી વખતે પણ મીઠું એડ કર્યું છે, એટલે આપણે ટમેટાના ભાગનું મીઠું એડ કરી દઈશું અને બે મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અહીં મેં એક બે ચમચી જેટલું ઘાટું મલાઈવાળું દહીં લીધું છે. દહીં એડ કરવાથી કારેલાના શાકમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. તમારે નાખવું હોય તો એડ કરવું, નહીંતર તમે સ્કીપ પણ કરી શકો છો. હવે વધેલો મસાલો છે તેને પણ આપણે એડ કરીને સારી રીતના ગ્રેવી બનાવી લેશું, કેમ કે કારેલાના શાકમાં ગ્રેવીનો ભાગ વધારે હોય તો શાક સરસ ટેસ્ટી ને મસાલેદાર બનીને તૈયાર થાય છે. તો ગ્રેવી પણ સારી રીતના પાકી ગઈ છે, તેલનો ભાગ ઉપર આવી ગયો છે. હવે બે ચમચી જેટલું પાણી એડ કરીને આપણે ગ્રેવીને સારી રીતના પકાવી લેશું. હવે આપણે ભરેલા કારેલા છે તે એડ કરી દઈશું અને સારી રીતના મિક્સ કરી દઈશું. તો આખા કારેલાનું શાક છે તે બનીને તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો તમે જોઈ શકો છો ગ્રેવીવાળું આખા કારેલાનું શાક બનીને તૈયાર છે. Thank you for my watching video.